નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz news. હવે જોઈએ અગત્યના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75માં જન્મદિન નિમિત્તે સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે ત્યારે આજે હિંમતનગરમાં ગુજરાતના પનોતા પુત્ર તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિન નિમિત્તે 75 જેટલી મહિલાઓને સર્વાઇકલ કેન્સરની રસી આપી આરોગ્યની દ્રષ્ટિએ અત્રિ ગ્રીન દ્વારા એક નવો પ્રયાસ હાથ ધરાયો છે. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી અત્રિ ગ્રીન સોસાયટી દ્વારા આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસની અનોખી ઉજવણી કરાઈ છે, જેમાં અત્રિ ગ્રીન સોસાયટી દ્વારા સ્થાનિક કક્ષાએ રહેતી 75 જેટલી મહિલાઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવામાં આવી છે. સામાન્ય રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે ગુજરાતભરમાં બ્લડ ડોનેશનથી લઈ વિવિધ સિવિલ હોસ્પિટલમાં કેટલાય દર્દીઓ માટે વિવિધ પ્રયાસો હાથ ધરાયા છે ત્યારે હાલના તબક્કે આરોગ્યની દ્રષ્ટિએ મહિલાઓમાં સર્વાઇકલ કેન્સરની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે, જો કે તેના માટે કેન્સર પ્રતિરોધક રસી શોધાઈ છે ત્યારે હિંમતનગરમાં સર્વાઇકલ કેન્સરની રસી આપી 75 જેટલી મહિલાઓને સુરક્ષિત કરાઈ છે. સાથે સાથે સ્થાનિક કક્ષાએ આ પ્રયાસથી કેટલાય લોકોમાં ખુશી વ્યાપી છે. સમગ્ર વિશ્વમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સૌથી વધુ પસંદગી પામનાર પ્રધાનમંત્રી છે તેમજ હાલમાં 75માં જન્મદિન નિમિત્તે ગુજરાત સહિત દેશભરમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા છે ત્યારે હિંમતનગરમાં એક સાથે 75 જેટલી મહિલાઓને સર્વાઇકલ કેન્સરની રસી આપી તેમના સ્વાસ્થ્યની જાળવણી માટે પાયારૂપ પ્રયાસ હાથ ધરાયો છે ત્યારે આવનારા સમયમાં પ્રધાનમંત્રીના જન્મદિન નિમિત્તે યોજાઈ રહેલા વિવિધ પ્રયાસોમાં હિંમતનગરમાં સર્વાઇકલ રસી આપવાનો પ્રયાસ અનેરો સાબિત થશે તે નક્કી છે. Sabar Aawaz news, Rajesh Chavda, Himmatnagar.
Atri Greens, Atri પરિવાર અને અત્રિ યુવક મંડળ દ્વારા આયોજિત નરેન્દ્ર મોદી સાહેબના આજે 75માં વર્ષ નિમિત્તે 75 બહેનોને ગર્ભાશયના મુખના કેન્સરની એચપીવી વેક્સિન માટે માસ વેક્સિનેશનનો પ્રોગ્રામ આજે ગોઠવેલો છે. તો એ જે એચપીવી વાયરસ જે ખરો એની અંદર બે સિરોટાઈપ હોય છે, લો રિસ્ક સિરોટાઈપ અને હાઈ રિસ્ક સિરોટાઈપ. તો એમાં હાઈ રિસ્ક જે સિરોટાઈપ છે HPV 6, 11, 16, 18, આ ચાર હાઈ રિસ્ક સિરોટાઈપ જો બહેનોના જીવનની લાઈફ એના શરીરમાં જો હાજર હોય તો એને ફ્યુચરની અંદર ગર્ભાશયના કેન્સરનું રિસ્ક વધી જતું હોય છે. તો એ ચાર સિરોટાઈપને સામે રોગ પ્રતિકારક શક્તિ મળી રહે એના માટે નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે આ સ્વદેશી રસી, આત્મનિર્ભર ભારત, એ જે સપનું છે એ સપનું સાકાર કરેલી ક્વાડ્રુવેલેન્ટ વેક્સિન સર્વાવેક ડેવલપ થઈ છે અને એ સર્વાવેક વેક્સિન આજે 75 બહેનોને એક ભેગો આપણે માસ વેક્સિનેશન પ્રોગ્રામ ગોઠવેલો છે. તો એ વેક્સિનની અંદર બે એજ ગ્રુપ ડિવાઈડ કરેલા છે. 9 વર્ષથી 15 વર્ષની દીકરીઓ માટે બે ડોઝ લેવાના હોય છે. આજે એને પહેલો ડોઝ હોય છે 0 મંથનો અને 6 મહિના પછી બીજો ડોઝ એટલે 6 મંથે લેવાનો હોય છે. અને 16 વર્ષથી 25, 45 વર્ષની ઉંમર સુધીની દીકરીઓ માટે ત્રણ ડોઝ હોય છે. આજે 0 મંથ, 2 મંથ અને 6 મંથ. આજે પહેલો ડોઝ લેવાનો, 2 મહિના પછી બીજો અને 6 મહિના થાય અને એને એ વખતે ત્રીજો ડોઝ લેવાનો હોય છે. આ ત્રણ ડોઝ લીધેલા હોય તો એમના ભવિષ્યની અંદર એને એચપીવી સામે રોગપ્રતિકારક શક્તિ મળી રહે એના માટેનું <clears throat> ખાસ ધ્યાન રાખીએ. મારું નામ ડૉક્ટર નિલેશ પોકાર. હું ગાયનેકોલોજિસ્ટ, અહીંયા દીપ ગાયનેક હોસ્પિટલ ચલાવું છું, સહકારી જીન, ચાર રસ્તા, હિંમતનગર.
ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75માં જન્મ જયંતિ નિમિત્તે, જન્મદિવસ નિમિત્તે અત્રિ ગ્રીન સોસાયટી મધ્યે અત્રિ ગ્રીન્સ યુવક મંડળ દ્વારા ઐતિહાસિક 75 બહેનોને સર્વાઇકલ રસીકરણનો આજ કાર્યક્રમ સાહેબને એક બર્થડે ગિફ્ટ તરીકે આજે અમે અર્પણ કરી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, ખૂબ જ ઉન્માદથી અહીં બહેનો આ રસીકરણમાં ભાગ લઈ રહી છે. વિશ્વની અંદર ભારતને આજે મહાસત્તા, સર્વસત્તા તરફ લઈ જવા માટે જો સૌથી મોટું યોગદાન હોય તો એ માત્ર અને માત્ર આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું છે. એ સ્વરૂપે એમના નિમિત્તે જ આજે આ કાર્યક્રમ થકી અમે એક નાની એવી તુચ્છ એક ફૂલની પાંખડી સમાન આ એક ગિફ્ટ આપણે આપણા સૌના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરીએ છીએ. આભાર.
જે અમારા આ અત્રિ ગ્રીન્સમાં આ સર્વાઇકલ કેન્સરના મહિલાઓ માટેના ગર્ભાશયના કેન્સરના મતે રસીકરણ કરવામાં આવ્યું હતું. તેમાં વડાપ્રધાનના આજે જન્મદિવસના નિમિત્તે આ બધું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી બધી મહિલાઓએ રસીકરણનો લાભ લીધો. આમ તો 75 મહિલાઓ હતી, પણ એમાં કેટલી વધતા વધતા બહુ બધી મહિલાઓ થઈ અને આ લાભ લીધો. હું તમને બધાને અપીલ કરું કે તમે બધા પણ આ રસીનો લાભ લો અને તમારા પણ આ કાંઈ કેન્સર કે એવું થાય ના તેના માટે આ રસીનો લાભ જરૂર લેજો.
શું નામ છે?
પટેલ હેતવી ભાનુકુમાર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.